પોરબંદરના ઓડદર નજીક દરિયામાં લાઇટ ફિશિંગ કરતા બે પિલાણામાંથી ચાર માછીમારોને પકડી લેવામાં આવ્યા છે અને તેની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં બે પોરબંદરના અને બે સુત્રાપાડાના ખલાસી હોવાનું જાણવા મળ્યું છે. હાર્બર મરીન પોલીસ મથકની ટીમ ઓડદર નજીક દરિયામાં પેટ્રોલિંગમાં હતી ત્યારે પોરબંદરના શહીદ ચોકમાં દિનેશ વેલજી સોનેરી અને જલારામ મંદિર પાસે તળવાડી શેરીમાં રહેતા દીપક રામજી મોતીવરસ બંને જય મહાકાળીમાં નામના પેલાણામાંથી બિન અધિકૃત રીતે એકદમ પ્રકાશિત એલઈડી લાઇટ રાખીને માછીમારી કરી રહ્યા હતા, ત્યારે બંનેની ધરપકડ કરવામાં આવી હતી. એ જ વિસ્તારમાં શિવશક્તિ નામનું પિલાણું પણ પ્રકાશિત લાઇટોથી ઝળહળતું હતું, તેથી પોલીસે ત્યાં જઈને એ પિલાણામાંથી સુત્રાપાડાના સંદીપ બાવા સોલંકી અને વનદેવ સિદ્ધિ બારૈયા મળી આવતા તેઓની પણ ધરપકડ કરીને ગુજરાત મત્સ્ય ઉદ્યોગ સુધારા અધિનિયમન હેઠળ ગુના દાખલ કરીને કાર્યવાહી કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.